અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામમાં શિક્ષણ અને સમાજ કલ્યાણના કેન્દ્ર દ્વારા બીસીઆઈ કાર્યક્રમ અંતર્ગત છત્રીસ ગામના લીડરો માટે લીડર ફાર્મર ક્ષમતાવર્ધન અને પરામર્શ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખેતીને લઈને વિગતે માહિતી મેળવી હતી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું તમારી સાથે પૂજા.
Chakravat News.
Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામમાં શિક્ષણ અને સમાજ કલ્યાણ દ્વારા શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર દ્વારા છત્રીસ ગામના લીડરો માટે લીડર ફાર્મર ક્ષમતાવર્ધન અને પરામર્શ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી, ક્લાઇમેટ ચેન્જ અને સસ્ટેનેબલ લાઇવલીહુડ તેમજ મહિલા સશક્તિકરણ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના ડિરેક્ટર ધીરુભાઈ વાગડિયા, સંસ્થાનો સ્ટાફ તેમજ મોટા પ્રમાણમાં ખેડૂતો જોડાયા હતા. આ કાર્યક્રમ વિશે શિક્ષણ અને સમાજ કલ્યાણના કેન્દ્ર અમરેલીના અધિકારીએ વિસ્તૃત માહિતી આપી છે. ચાલો જાણીએ.
હું ધીરજ, શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી દ્વારા આજે ટીંબી મુકામે બેટર કોટનના કાર્યક્રમને લઈને એમના જૂથના જે લર્નિંગ ગ્રુપ બન્યા છે એમના ગ્રુપ લીડર સાથેનો ક્ષમતાવર્ધન અને કન્સલ્ટેશન રાખ્યું હતું કે વર્ષના અંતે આપણે આપણા કાર્યક્રમની અંદર ક્યાં સુધી પહોંચ્યા છું એ તપાસવા માટે બધા ખેડૂત આગેવાનો સાથે અમે એક પરામર્શ પ્રોગ્રામ કર્યો હતો. એની અંદર ખૂબ સરસ રીતે બધા લોકોએ સારી એવી ચર્ચા કરી હતી અને જ્યાં જ્યાં માનો કે ક્ષતિઓ જણાય છે, ક્ષતિઓ દૂર કરવા માટે એક આયોજન કરવામાં આવ્યું હતું.